શું આખો દિવસ ઊંઘ ઊંઘ કરો છો? આટલી બધી ઊંઘે છે નહીં આવે છે શી ખબર?
અલ્યા પણ ઊંઘું છે એમાં શું લે બોલું છું તું? ઊંઘવા તો દે. ઊંઘવામાં પૈસા થાય છે તારે.
તમારે ઊંઘી રહેવું હોય તો ઊંઘી રહેવાનું. તમે આખો દિવસ ઊંઘી રહો તોય મારા શું, પણ આ એસી ચાલુ રાખો છો ને એમાં દસ દસ હજાર લાઇટ બિલ આવે છે.
સીધે સીધું કહી દે ને કે એસી ચાલુ કરું એટલે પૂછે છે તને, અને હું મારા માટે કમાઉં છું એટલે એસી તો થવાનું.
તમે તમારા માટે જ કમાવ છો એમ ને, અમારા માટે નહીં કમાતા. હું આખો દિવસ ઘરે હોઉં છું ને તોય એસી ચાલુ નહીં કરતી. આપણને એવું કે પાંચ રૂપિયા બચે.
પણ તારા પાંચ પૈસા શું લેવા બચાવવા પડે? તને ઘરમાં પૈસા તો વાપરવા માટે આપું છું. ઘરમાં એસી કરીને ઊંઘતી હોય તો ગરમીમાં.
તમે તો ઉડાડું છો, ગમે તેટલા પૈસા હોય ને તોય તમે વાપરી જ નાખો, તમારાથી કઈ બચે નહીં.
તું બચાવું છું ને, તે કેટલા બચાવી લીધા અત્યાર સુધીમાં કે ચલ.
તમે મને જે વાપર વાપરો છો ને એમાંથી તમે દોઢ લાખ બચાયા, તમે કેટલા બચાયા એ તો કહો.
ખરેખર બચત કરવાની કારીગરી તો છે ને બૈરાને જ આલી છે ભગવાને, અમને તો કંઈ આલ્યું જ નહીં.
આટલા બધા ફટાકડા કોની માટે લાયા?
આપણી પહેલી દિવાળી છે ને ગાડી જોરદાર કરવાની છે.
શું શું લાયા?
જો આ ડબલ એક્સેલ કોઠી,
ડબલ એક્સેલ એટલે તમારા જેટલી મોટી કોઠી?
બહુ સરસ જોક માર્યો. હા, જો આ ડ્રોન છે, હળગાઈએ ને એટલે ઉપર જાય.
કેટલે ઉપર જાય?
અલ્યા ભાઈ, હું ફોડીને નહીં લાવ્યો, હમણાં ફોડું એટલે જોજે કેટલા ઉપર જાય.
અરે એ બધું મૂકો ને, હેડો હવે બીજું બતાવો ને માથું ચડાયા વગર.
જો તારામંડળ છે, ચકેડી છે, પોપોપ લાયો, માટલા કોઠી લાયો છું અને મિર્ચી બોમ્બનું એક બોક્સ લાયો.
મિર્ચી બોમ્બનું એક જ બોક્સ લઈને આયા તમે?
તો છોકરીઓ થોડી બોમ્બ ફોડે, ચકેડી કોઠી ફોડે તો એ તો બધું લાયો છું.
કોણ કહે છે છોકરીઓ બોમ્બ ના ફોડે એમ? છોકરીઓ જેવા બોમ્બ ફોડે ને એવા તો છોકરાઓ ના ફોડે. ચોખ્ખું એમ કેમ નહીં કહેતા કે બોમ્બથી મારી ફાટે છે એમ?
અલ્યા મારી ફાટે છે ભાઈ, તું ફોડજે ને.
શું ફોડ્યું? તમે એક જ મિર્ચી બોમ્બનું બોક્સ લઈને આયા છો. એક કામ કરો, જાઓ એક સુતળી બોમ્બનું બોક્સ લેતા આવો, જાઓ.
પોતે સુતળી બોમ્બ જેવી છે ને સુતળી બોમ્બ લાવવા છે.
હવે ખોટી હોશિયારી માર્યા વગર બેહી રહો ને. અને આ બધું કેટલાનું આવ્યું એ કહેજો.
અઠ્ઠાવનસો નું આવ્યું.
અઠ્ઠાવનસો નું લાયા તમે? જાઓ ફટાફટ ભરણ પાછું આપી આવો. ફટાફટ ભરણ પાછું આપી આવો.
અલ્યા હા તો ખરા.
કશું સાંભળવું નહીં, બધું ભરણ પાછું આપી આવો. ચલો પાછું આપીને આવજો, નહીંતર ઘરમાં નહીં ઘૂસવા દઉં.